દેશભક્તિના રંગમાં તિરંગા યાત્રામાં રંગાયો ડાંગ જિલ્લો. તિરંગા યાત્રામાં દેશભક્તિના રંગે રંગાયા ડાંગ જિલ્લો. ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યું આહવાનગર. ભારતીય સેનાના સન્માનમાં આહવા શહીદ સ્મારકથી વિધાનસભા નાયબ દંડક શ્રી વિજયભાઈ પટેલે તિરંગા યાત્રાને ફ્લેગ ઓફ કરાવ્યું. ભારતીય સેનાએ અદ્ભુત શૌર્ય સાથે પાકિસ્તાનના ઘરમાં ઘૂસીને આતંકવાદીઓનો ખાત્મો કર્યો. મોટી સંખ્યામાં લોકો તિરંગા યાત્રામાં જોડાયા. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે નિર્દોષ પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ.
રામ રામ. એક ડાંગ રાજવી તરીકે આજે ઇન્ડિયન આર્મી એના જે રેલીમાં અમારા ખૂણા કાચરેથી આવેલા અમારા આદિવાસીઓ આજે ઉત્સાહભેર આજે ઇન્ડિયન આર્મીની અમે ખૂબ ખૂબ પ્રશંસા કરીએ છીએ. આજે અહીંયા અમારા યશસ્વી વડાપ્રધાન આજે દેશનું સંચાલન ચલાવી રહ્યા છે. એને આગળ જવા માટે હું રાજવી તરીકે, મારી પ્રજાવતી કે તરીકે હું માન્ય વડાપ્રધાન સાહેબને આગળ વધે અને દેશને બચાવે, દેશનું સંચાલન કરે એ હું મારા હૃદયપૂર્વક આપ અમારા વડાપ્રધાનનો અને અમારી ડાંગની પ્રજાનો આજે આટલે બધા રેલીમાં ઇન્ડિયન આર્મીનો એ અમને ખૂબ ખૂબ પ્રોત્સાહન મળ્યું છે, એ બદલ અમારા ઇન્ડિયન આર્મીનો અને અમારી ડાંગનો પ્રજાનો હું આભાર માની વિરમું છું.
આન બાન અને શાન એમણે ઉજાગર કરી છે. એવા થોડા સમય પહેલાં ભારતના ભૂભાગ એવા કાશ્મીરના પહેલગામની અંદર આતંકવાદીઓ દ્વારા જે નાપાક પ્રવૃત્તિઓ કરવામાં આવી અને ભારતના અનેકવિધ યુવાનોએ એમાં શહીદી વહોરી અને એમના ધર્મપત્ની જે સિંદૂર ઉજાડ ઉજાડવામાં આવ્યું, આ પ્રવૃત્તિ આઝાદી પછી દેશની અંદર પાડોશી દેશ પાકિસ્તાન દ્વારા જે આતંકવાદીઓને પ્રોત્સાહન આપવું એની પાછળના એમના ઈશારાઓ, એમની મેલી મુરાદ એ અવારનવાર ભારતે અનુભવી છે. પરંતુ આજે આખો દેશ ગૌરવ અનુભવે છે કે જેમણે આ તિરંગાની ગરિમાને ઉજાગર કરી છે એવા આપણા ભારતના ત્રણેય લશ્કરના જવાનોએ સરકારે આપેલી છૂટના આધારે ઇતિહાસમાં પહેલીવાર પાકિસ્તાનની અંદર વસવાટ કરીને જે આતંકવાદી પ્રવૃત્તિ કરતા હતા અને એમના જે ઠેકાણાઓ હતા એમને ક્ષણોની અંદર નેસ્ત નાબૂદ કરીને દુનિયાને ભારતની જે તાકાત છે એની પ્રતીતિ કરાવી છે. આજે આખો દેશ ગૌરવ અનુભવે છે. આ શહીદોના આત્માને શાંતિ મળે અને એમની એમના ધર્મપત્નીઓએ જે દેશ પાસેથી આશા રાખી હતી કે અમે જે અમારા પતિને ગુમાવ્યા છે એનું વળતર મળવું જોઈએ, અને દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વની અંદર જેની શાખ છે એવા નરેન્દ્રભાઈ મોદીએ એમના નેતૃત્વની અંદર આ ત્રણેય લશ્કરી જવાનોને છૂટો દોર આપ્યો, એના પરિણામ જે આપણને મળ્યું છે, આજે દેશ ગૌરવ અનુભવે છે.